અરુણાચલ પ્રદેશના અંજાવ જિલ્લામાં એક ભયાનક અકસ્માત થયો છે. મજૂરોને લઈ જતી એક ટ્રક ખતરનાક પહાડી રસ્તા પરથી લપસી ગઈ અને હજારો ફૂટ ઊંડા કોતરોમાં પડી ગઈ હતી. આ અકસ્માતમાં આશરે બાવીસ મજૂરોના મોત થયા છે, જ્યારે અત્યાર સુધી ફક્ત એક જ વ્યક્તિને જીવતો બચાવી શકાયો છે. મજૂરો અરુણાચલ પ્રદેશમાં એક પ્રોજેક્ટ સાઇટ પર જઈ રહ્યા હતા. આ અકસ્માત બુધવારે હેલાંગ ચાગલાઘામ રોડ પર મેન્ટેકલિયાંગ નજીક થયો હતો. બધા મજૂરો આસામના તિનસુકિયા જિલ્લાના ગેલાપુખુરી ચાના બગીચાના રહેવાસી હતા. તેઓ કોન્ટ્રાક્ટ પર કામ કરવા માટે અરુણાચલ પ્રદેશમાં એક પ્રોજેક્ટ સાઇટ પર જઈ રહ્યા હતા. જોકે આ અકસ્માત ખતરનાક રસ્તા પર થયો હતો, જેમાં તીક્ષ્ણ વળાંક, ઢાળવાળા ચઢાણ ઉતરાણ અને ઊંડા કોતરોનો સમાવેશ થતો હતો. બચાવ ટીમોએ અકસ્માત સ્થળેથી તેર મૃતદેહો બહાર કાઢ્યા છે. બાકીના લોકોની શોધ ચાલુ છે. ઢોળાવ, અત્યંત મુશ્કેલ ભૂપ્રદેશ અને નબળા રસ્તાઓ બચાવ પ્રયાસોમાં અવરોધ ઊભો કરી રહ્યા છે. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.